સુરતમાં આંગડિયા પેઢી અને જ્વેલર્સ શોપમાં લૂંટ ચલાવે તે પહેલા જ બે આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધા છે. આરોપી પાસેથી એક રિવોલ્વર, એક પિસ્ટલ તેમજ ત્રણ જીવતા કારતૂસ જપ્ત કરીને વધુ તપાસ પણ હાથ ધરી છે. સુરતમાં આંગડિયા પેઢી અને જ્વેલર્સ શોપમાં લૂંટને અંજામ આપે તે અગાઉ સુરત ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓની ધરપકડ કરી છે. એટલું જ નહીં, આરોપી મનીષ ઋષિદેવ શાસ્ત્રી દુબે, શુભમ કુમાર ઉર્ફે સોનુ સંજય કુમાર રવિદાસ પાસેથી એક રિવોલ્વર, એક પિસ્તોલ તેમજ ત્રણ જીવતા કારતૂસ જપ્ત કર્યા છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યું કે સુરતના ઘોડદોડ અને મહિધરપુરા વિસ્તારમાં લૂંટના ઈરાદે રેકી કરવામાં આવી હતી. જ્વેલર્સના શોરૂમ અને આંગડિયા પેઢીમાં લૂંટ કરવાનો પ્લાન ઘડ્યો હતો અને હાલ ઝડપાયેલા આરોપીઓ અડાજણમાં થયેલી રૂપિયા આઠ લાખની રોકડ રકમની લૂંટના મુખ્ય આરોપીઓ છે. અડાજણ તમાકુના વેપારી પર જીવલેણ હુમલો કરી આઠ લાખની લૂંટ ચલાવવામાં આવી હતી. આ લૂંટની ઘટનામાં ત્રણ આરોપીની ધરપકડ પણ કરવામાં આવી હતી અને તેમની પાસેથી ત્રણ પોઈન્ટ પંચાવન લાખની રોકડ પણ મળી આવી હતી.